નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે જે છે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, હાલ જે છે એ શિયાળાની સિઝનની જે છે એ શરૂઆત થઈ છે. ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ જુદા જુદા પાકોનું આયોજન કરી રહ્યા છે. કોઈ ડુંગળી વાવી છે, કોઈએ લસણ વાવ્યું છે. આપણો મુખ્ય પાકો શિયાળામાં ચણાનું મોટું વાવેતર થયું છે, જીરાનું વાવેતર પણ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. ત્યારે આજે મિત્રો જે ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કરી દીધું છે અને ચણા વરસાદમાં આવી ગયા છે. હવે આ વરસાદના કારણે જે છે એ ચણા આપણે જોઈ રહ્યા છીએ એવી રીતના ઉભડા થઈ ગયા છે, છોડવા જે છે એ વધતા નથી. સાથે સાથે લીલી ઈયળ પણ જે છે એ પાંદડા જે છે એ ખાતી એ મિત્રો જોવા મળી રહી છે. આ બે પ્રશ્ન જે છે એ હાલના સમયગાળા અંદર જેણે શેણાનું વાવેતર કર્યું એમને છે. તો આના માટે શું કરાય? તો કે ઈયળ આવી છે તો એ લીલી ઈયળ હોય, કોઈ પણ ઈયળ હોય, એ ઈયળને લાંબા ગાળા સુધી રિઝલ્ટ, એટલે કે એક વખત માર્યા પછી 15-20 દી સુધી ન્યા કઈ ઉપાધિ ન રહે એવી દવા, એટલે ફટાફટ એક પંપમાં 10 ml નાખીને છંટકાવ કરી દઈએ, કોઈ પણ પ્રકારની ઈયળ હોય એ આપણા ખેતરની અંદર ઈયળનો સફાયો કરશે. બીજું, છોડનો જે છે એ ગ્રોથ સારો થાય, છોડ પીળા પડવાનો પ્રશ્ન આવ્યો છે, છોડવા જે છે એ વધવાનો પ્રશ્ન આવ્યો, એટલે કે વધતા નથી. સાથે સાથે ડાળીની સંખ્યા જે છે એ જોવા મળતી નથી. એના માટે જીગરી અને પ્રોસીડ, જીગરી જે છે એક પંપમાં 50 ml અને પ્રોસીડ એક પંપમાં 25 ગ્રામ, આ નાખીને છંટકાવ કરવામાં આવે તો ડાળીની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં પડશે. આંખે દેખાય એવું રિઝલ્ટ એ આપણને આ જીગરી અને પ્રોસીડનું જોવા મળવાનું છે. તો મિત્રો, આ જીગરી અને પ્રોસીડ જે છે એ છંટકાવ જ્યારે તમે જે છંટકાવ કરો ત્યારે આંખ્યું વીહીને કોઈને પણ જાણ્યા જોણ્યા વગર, પૂછ્યા વગર અમે એનો પૂરેપૂરો અખતરો કરેલો છે અને તમને અમારા ઉપર વિશ્વાસ આવતો હોય તો તમે જે છે આ જીગરીને પ્રોસીડનો શેણાના પાકની અંદર ઉપયોગ કરજો અને જે છે એની અંદર તમને રિઝલ્ટ જોવા ન મળે તો જ્યાંથી તમે આ પ્રોસીડને જીગરી લાવ્યા હોય ત્યાં તોડેલું ડબલું પાછું દઈ આવજો, તમને પાસે પૂરા પૂરા પૈસા પાછા આપી દેશે. આવી જવાબદારી સાથે આ તુલસી એગ્રી ઇનોવેટિવ કંપનીનું જીગરી અને પ્રોસીડ ખેડૂતો વાપરી રહ્યા છે. માત્ર 25થી 35 રૂપિયાનો પંપ થશે અને લાંબા ગાળાનું રિઝલ્ટ મેળવી શકાશે. મિત્રો, આ મેળવવા માટેનો આપણો ગુજરાતની અંદર હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, 98249 2441335. બીજો નંબર છે 90231 93689. ગુજરાતના 250 ડીલરો છે અને એમના તાલુકા જિલ્લાએ પણ તમને આ મળી રહેશે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.